કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જય સ્વામિનારાયણ. એસએમવીએસ સંસ્થા એટલે સ્વામિનારાયણ મંદિર વાસણા સંસ્થા, અમદાવાદ. આ સંસ્થા દ્વારા કચ્છની અંદર ભુજ નગરમાં આ બહુ મોટું શિખરબદ્ધ મંદિર નિર્માણ પામ્યું છે. ટૂંક સમયમાં આની પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે પૂજ્ય સત્ય સંકલ્પ સ્વામીશ્રી એ કચ્છ ખાતે સોળ અને સત્તર એમ બે દિવસ પધારી રહ્યા છે. એમાં સોળમી તારીખ અને રવિવારે સોળ નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સાંજે છથી નવ ટાઉન હોલ ભુજ ખાતે હેપી ફેમિલી અન્વયે જાહેર સત્સંગ સભાનું આયોજન કરેલું છે. વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીનો છેલ્લા બે વર્ષથી એવો સંકલ્પ કર્યો છે, એવું મિશન એક કર્યું છે કે સમાજની અંદર અત્યારે પૈસો, સંપત્તિ, દ્રવ્ય ખૂબ વધ્યું છે, પણ ઘરે ઘરે પરિવાર પરિવારમાં જે સંપ આત્મીયતા હોવી જોઈએ, જે હેપી પરિવાર હોવો જોઈએ, એની અંદર અત્યારે બહુ મોટા પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે. આત્મીયતાનું સર્જનની જગ્યાએ વિસર્જન થયું છે. ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે, સાસુ વહુ વચ્ચે જે સંપ હોવો જોઈએ એની બદલે વચ્ચેનું અંતર વધ્યું છે અને અનહેપી પરિવાર બની રહ્યા છે. ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી આ મિશન દ્વારા અનેક પરિવારમાં છેલ્લા બે વર્ષથી પચીસોથી વધુ સભાઓ કરીને હેપી પરિવાર બનાવવા માટે ઘણા બધા એવી એવા ઉપાયો બતાવી આજે હજારો પરિવારો દેશ અને વિદેશમાં હેપી બની રહ્યા છે. અનેકની વચ્ચે આત્મીયતાનું સર્જન થયું છે, સુખી પરિવાર બન્યા છે. ત્યારે ભુજ નગરના વાસીઓને પણ વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીનો આવો અનુભવાત્મક અમૃતવાણીનો લાભ મળે એના માટે થઈને ભુજ નગરમાં પણ આ દિવ્ય જાહેર સત્સંગ સભાનું આયોજન થયું છે, જેમાં વાલા ગુરુજી એમની અમૃતવાણી દ્વારા અનેક નાગરિકોને આ હેપી પરિવારના પાઠ શીખવીને દિવ્ય જીવન જીવતા કરવા માટે આ આયોજન થયું છે. વાલા ગુરુજી દેશ અને વિદેશમાં અનેક દેશોમાં કેનેડા, અમેરિકા, લંડન કે Australia, New Zealand, Kuwait, Africa, Dubai આવા અનેક દેશોમાં અને ભારતના અનેક રાજ્યોમાં પણ વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી આવી જાહેર સભાઓ દ્વારા ઘણા બધા વચ્ચે જે ડિસ્ટર્બન્સ હતા એ દૂર કરીને હેપી પરિવાર બનાવ્યા છે. ત્યારે ભુજ નગરવાસીઓને પણ આ રવિવારે યોજાનાર આ હેપી ફેમિલી અન્વયે જાહેર સત્સંગ સભામાં પધારવા અમે એસએમવીએસ સંસ્થા વતી આમંત્રણ પાઠવીએ છીએ. તો ખાસ આ હેપી પરિવાર માટે આ પરિવાર સાથે પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.
ઉત્સાહ તો બધામાં બહુ છે હરિભક્તોમાં. અત્યારથી બધા અઠવાડિયાથી દસ દિવસથી બધા અહીંયા સેવામાં આવી ગયા છે મંદિરની અંદર, અને મંદિરની સ્વચ્છતાનું કાર્ય ચાલુ છે. બધે ઘર ઘરના બધે પોતાનું મંદિર આપણું જ છે એવું સમજી કરી અને બધે સારી રીતે ખૂબ ઉત્સાહથી સેવા, ગુરુજીનું આગમનની તૈયારી ચાલુ થઈ છે. ટાઉન હોલમાં આપણે પ્રોગ્રામ રાખેલો છે રવિવારે સાંજે છ થી નવનો. તો અત્યારે અમુક બીજા સંતો અહીંયા જ હોય છે, મંદિર હોય છે પૂજ્ય નિર્માણ સ્વામીને ત્યાગ સ્વામીની, અને બીજા જે સંતો રહ્યા તો અહીંયા ટાઉન હોલની તૈયારીમાં અત્યારે ગુરુજીના આગમનની તૈયારી માટે ત્યાં પણ અત્યારે યથા બધે પોતપોતાની રીતે ત્યાં ચાલુ છે વર્ક ને બધું ત્યાં મંદિરે. તૈયારીમાં ગુરુજી જ્યારે અહીંયા પધારશે ત્યારે આપણે ભવ્યથી એનું આગમન કરવામાં આવશે અને પછી આપણે ટાઉન હોલની અંદર વિશેષ પ્રોગ્રામ તરીકે હેપી ફેમિલી ઉપર ગુરુજી વધારે લાભ આપવાના ફોકસ છે ગુરુજીનું, કે કેવી રીતે ઘર સંસારની અંદર બધાને હેપી રહેવું આપણે, તેનું ઉપર વિશેષ લાભ દેવાના છે ગુરુજી. બસ એ કે અમારી ખૂબ પ્રાર્થના એ છે, વિનંતી છે કે આ જે મોટા જે ગુરુજી પધારે છે ગાંધીનગરથી, તેમને સારી રીતે સેવન કરી અને આપણે ઘરની અંદર કેમ હેપી રહેવું તે વિશે આપણે એમાં ખૂબ લાભ લઈએ તે ઉપર.